નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ચાતુર્માસ શરૂ થઈ ગયા છે. ચાતુર્માસ એવો શબ્દ આપણે વારંવાર વાંચીએ છીએ, સાંભળીએ છીએ, પણ ઘણી વખત આપણને એ ખબર નથી હોતી કે ચાતુર્માસ શું છે અથવા તો શેને માટે છે. આમ સીધી રીતે જોઈએ તો એની એક સંધિ છૂટી પાડીએ અથવા તો એ શબ્દનો અર્થ કરીએ, શાબ્દિક અર્થ એવો થાય કે ચાર મહિનાનો સમૂહ એટલે ચાતુર્માસ. ચાર મહિના એક સાથે ગણીએ એટલે એને ચાતુર્માસ કહેવાય. તો એ તો કોઈ પણ ચાર મહિનાને આપણે ચાતુર્માસ કહી શકીએ ને, કોઈ પણ ચાર મહિના એટલે ચાતુર્માસ આમ કહી શકાય શાબ્દિક રીતે. પણ હું જે ચાતુર્માસની વાત કરવા જઈ રહ્યો છું એ વસ્તુ અલગ છે. એ ચાતુર્માસ એને એટલે શું, એનું એક આધ્યાત્મિક મહત્ત્વ છે, એનું એક માનસિક મહત્ત્વ છે, આત્મિક મહત્ત્વ છે અને શારીરિક મહત્ત્વ પણ છે. તો ચાતુર્માસ એટલે એવા ચાર મહિનાનો સમૂહ જે અષાઢ સુધી અગિયારસ, એટલે કે અષાઢ મહિનાના શુક્લ પક્ષની અગિયારસ, એટલે કે પહેલી અગિયારસ અષાઢ મહિનાની, ત્યાંથી શરૂ કરી અને કારતક મહિનાની પહેલી અગિયારસ, જેને આપણે દેવ દિવાળી કહેતા હોય છે. એટલે અષાઢ સુધી અગિયારસથી કારતક સુધી અગિયારસ સુધીના જે ચાર મહિનાનો સમૂહ છે એનું નામ ચાતુર્માસ. હવે ચાતુર્માસ શેને માટે છે? તો સૌથી પહેલી વાત એ કે આ અગિયારસ જે ચાતુર્માસ જ્યાંથી શરૂ થાય છે, અષાઢ મહિનાની અગિયારસ, શુક્લ પક્ષની પહેલી અગિયારસ, સુધી અગિયારસ, એને આપણે દેવશયની એકાદશી પણ કહીએ છીએ, ક્યારેક દેવ પોઢી એકાદશી પણ કહીએ છીએ. એટલા માટે કે આપણી એક ધાર્મિક માન્યતા, આપણા શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે અષાઢ મહિનાની આ અગિયારસ, એટલે કે પહેલી અગિયારસ છે જ્યાંથી ચાતુર્માસ શરૂ થાય છે, ત્યારે વિષ્ણુ ભગવાન પાતાળ લોકમાં જઈને સૂઈ જાય છે, નિદ્રાધીન થઈ જાય છે. એટલે એને આપણે દેવ પોઢી અથવા તો દેવ શયની અગિયારસ તરીકે ઓળખીએ છીએ. ત્યારથી ચાતુર્માસ શરૂ થયા અષાઢ મહિનાની પહેલી અગિયારસથી. તો અહીંથી ચાર મહિના ગણીએ એટલે કે કારતક સુધી અગિયારસ દેવ દિવાળી. આ ચાર મહિના દરમિયાન કોઈ પણ માંગલિક કાર્યો થઈ શકતા નથી, એ નિષેધ છે, મનાય છે. માંગલિક કાર્યો એટલે કે કોઈની સગાઈ કરવી, લગ્ન કરવા, વાસ્તુ કરવા, એ પ્રકારના જે કાર્યો છે એ આ ચાર મહિના દરમિયાન નથી કરી શકાતા. એનું કારણ એ છે કે દેવ છે સૂઈ ગયા છે એવું આપણી એક આધ્યાત્મિક માન્યતા છે. એટલે દેવ સૂતા હોય ત્યારે આવા માંગલિક કાર્યો ન કરી શકાય. એટલે આ ચાર મહિના દરમિયાન આપણે સગાઈ, લગ્ન જેવા કોઈ મોટા કાર્યો નથી કરી શકતા.
તો આ ચાર મહિનામાં શું કરવાનું? તો સૌથી પહેલાં તો આ ચાર મહિના આધ્યાત્મિક રીતે બહુ મહત્ત્વના છે. એટલે કે આપણે જે પણ પૂજા પાઠ, મંત્ર જે કંઈ કરતા હોઈએ, સાધના કરતા હોઈએ, યજ્ઞો કરતા હોઈએ, તો એને માટે આ ચાર મહિના બહુ મહત્ત્વના છે. તો જે આધ્યાત્મિકતામાં રસ લે છે એવા લોકો માટે આ ચાર મહિના, આ ચાતુર્માસ ખૂબ મહત્ત્વના છે, ભગવાનનું નામ સ્મરણ કરવા માટેના, જપ તપ કરવા માટેના. એટલે આ ચાતુર્માસ દરમિયાન જે આપણા સાધુ સંતો છે, ખાસ જે આપણા સાધુઓ છે દરેક ધર્મમાં, હિન્દુ ધર્મના, જૈન ધર્મના, દરેક ધર્મના જે સાધુઓ છે એ આ ચાર મહિના દરમિયાન કોઈ એક જગ્યા ઉપર સ્થિર થઈ જાય. સામાન્ય રીતે સાધુ તો ચલતા ભલા આપણે એવું કહીએ છીએ, એ સાચું પણ છે. પણ આ ચાર મહિના હિન્દુ ધર્મના, જૈન ધર્મમાં બધા જ જે આપણા સાધુઓ છે એ કોઈ એક જગ્યા ઉપર, એક સ્થાન ઉપર સ્થિર થઈ જાય છે અને ચાર મહિના ત્યાં જ રહે છે. પછી કોઈ જાતનો પ્રવાસ કરતા નથી. સામાન્ય રીતે ધર્મનો ઉપદેશ આપવા માટે થઈને વિચરણ કરતા હોય છે, પ્રવાસ કરતા હોય છે. પણ આ ચાર મહિના દરમિયાન એ લોકો ક્યાંય જતા નથી, એક સ્થાન ઉપર એ લોકો ચાર મહિના રહી જાય છે. એટલા માટે કે આ ચાર મહિના જપ તપનું મહત્ત્વ બહુ છે. એટલે એક જગ્યા ઉપર બેસી અને જે કંઈ પોતે કરી શકે, પુણ્ય કાર્ય, ધર્મ કાર્ય, આધ્યાત્મિક કાર્ય, એ જપ તપ, સેવા, પૂજા એ ચાર મહિને એક જગ્યા ઉપર કરે છે. એટલે આપણે જોઈએ છીએ કે જૈન સાધુઓ પણ ચાતુર્માસ કરે છે, એક જગ્યા ઉપર રહી જાય છે. હિન્દુ ધર્મના આપણા શંકરાચાર્યો સહિતના જે સાધુઓ છે એ પણ સનાતનની જે આપણી પરંપરા છે, વૈદિક પરંપરા છે, એ પ્રમાણે ચાતુર ચાતુર્માસ કરે છે અને એક સ્થાન ઉપર રહી અને જપ તપ વગેરે કરે છે. હવે આ એટલા માટે કે આ ઋતુમાં આ ચાર મહિના દરમિયાન જપ તપનું ખૂબ મહત્વ છે, આધ્યાત્મિકતાનું મહત્વ છે, એટલે કે આત્મિક ઉન્નતિ કરવાનું મહત્વ છે, માનસિક રીતે સ્વસ્થ થવાનું મહત્વ છે. આ સમય દરમિયાન ઓછું બોલવાનું છે, મૌન ધારણ કરવાનું છે, મંત્ર તંત્ર જે કંઈ તમે કરી શકતા હોય આપણે પૂજા પાઠ, એમાં વધુ ધ્યાન આપવાનું મહત્વ છે. બીજું, માંગલિક કાર્યો કરવાના નથી, એટલે તમે બીજે ક્યાંય રોકાયેલા નથી રહેતા. એક સંસારી તરીકે આપણે સામાન્ય રીતે કોઈની સગાઈમાં, લગ્નમાં, વાસ્તુમાં અહીં ત્યાં જવું પડતું હોય, પણ અત્યારે ચાર મહિના એ બધા માંગલિક કાર્યો તો બંધ છે, એટલે એ રીતે પણ આપણે ફ્રી છીએ એમાંથી. એટલે આપણે પણ આપણા જે આધ્યાત્મિક કામોમાં વધુ ધ્યાન આપી શકીએ. મૌન પાળવાનું છે, શક્ય એટલું મૌન, જેટલું શક્ય બને તો ઓછું બોલીએ અને ઈશ્વરમાં વધુ ધ્યાન આપીએ. એટલે આધ્યાત્મિકતા સાથે મનની શાંતિ, સાથે સાથે યોગ, પ્રાણાયામ, પૂજાપાઠનો જ એક ભાગ છે આપણી પરંપરામાં. યોગ કરવાના છે, પ્રાણાયામ કરવાના છે, જેને કારણે આપણું મન સ્વસ્થ થાય, એટલે આધ્યાત્મિક ઉન્નતિ થાય, માનસિક ઉન્નતિ પણ થાય. એટલે પૂજાપાઠની સાથે યોગ, પ્રાણાયામ એનું પણ મહાત્મ્ય બતાવ્યું છે. એવી જ રીતે હવે આ તો તન અને આત્માની વાત થઈ, એની ઉન્નતિની વાત થઈ, મન અને આત્માની ઉન્નતિની વાત થઈ. હવે તનની વાત, શરીર માટે શું કરવાનું છે આ ચાર મહિનામાં? તો આ ઋતુ ચોમાસાની ઋતુ છે. અષાઢ મહિનાની અગિયારસથી શરૂ કરીએ તો ચાર મહિના વરસાદના, આપણે ત્યાં નવરાત્રિ સુધી સામાન્ય રીતે વરસાદ આવતો હોય છે, આવે છે દર વખતે. તો આ ત્રણ મહિના સળંગ વરસાદના મહિના છે. આપણે જાણીએ છીએ કે વરસાદની ઋતુમાં આયુર્વેદ સ્પષ્ટ માને છે, આયુર્વેદનો સ્પષ્ટ આદેશ હોય છે કે જ્યારે સૂર્ય નથી દેખાતો ત્યારે કોઈ પણ વ્યક્તિની, માનવની પાચન શક્તિ મંદ હોય છે. આપણે જાણીએ છીએ કે અષાઢ મહિનાથી લઈને લગભગ ભાદરવા મહિના સુધી સૂર્યની સંતાકૂકડી વાદળામાં ચાલુ જ રહે છે. અઠવાડિયું અઠવાડિયું સૂર્ય નથી દેખાતો. અત્યારના દિવસો જે ચાલે છે તો આપણે ભાગ્યે જ સૂર્યના દર્શન કરી શકીએ છીએ. તો સૂર્ય નથી દેખાતો આ ત્રણ ચાર મહિના, તો એનો અર્થ એવો થયો કે આપણી પાચન શક્તિ આ દિવસોમાં મંદ છે. સતત વરસાદ આવે છે, ગંદકી જેવું હોય છે, વાતાવરણ એ પ્રકારનું હોય છે, ભેજવાળું વાતાવરણ હોય છે, આપણે પલળવાનું વારંવાર બનતું હોય છે. બીજું કે નવું પાણી આવ્યું હોય તો ઘણી વખત પાણી પ્રદૂષિત હોય છે, કોલેરા જેવો રોગ આ દિવસોમાં દેખાતો હોય છે. અત્યારની વાત કરીએ તો બાળકોમાં જે ચાંદીપુરા વાયરસ દેખાય છે તો એની પણ એક બહુ મોટી નુકસાની છે. રૂટીનમાં આપણે તાવ, શરદી, ઉધરસ, સળેખમ એના વાયરા બહુ હોય છે. મેલેરિયા, મચ્છરોને કારણે મેલેરિયાના વાયરા હોય છે, ડેન્ગ્યુના વાયરા હોય છે, ટાઇફોઇડ જેવા રોગના વાયરા હોય છે. તો આ ઋતુ માંદા પડવાની ઋતુ છે. તો આવા સંજોગોમાં સુપાચ્ય ખોરાક ખાઈએ, ઓછું જમીએ, શક્ય હોય તો ઉપવાસ કરીએ અઠવાડિયામાં એકવાર, શક્ય હોય તો અઠવાડિયામાં એક બે દિવસ એકટાણા કરીએ, તો એને કારણે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે. કારણ કે આ પાચન શક્તિ મંદ પડવાની ઋતુ છે, પાચન ક્રિયા ધીમી પડવાની ઋતુ છે. એટલે આપણે માત્ર પૂજાપાઠ કર્યા કરીએ અથવા તો માત્ર યોગ પ્રાણાયામ કર્યા કરીએ તો એનાથી જ સાજા રહી જશું અથવા એનાથી જ મનનો અને આત્માનો વિકાસ થઈ જશે એવું નથી. થોડુંક શારીરિક રીતે ભોજનમાં આપણી જે લાઈફસ્ટાઈલ છે ભોજનની, એમાં પણ આપણે ધ્યાન રાખવું પડશે. એટલે આપણે બહુ તળેલા, બહુ તીખા અઠવાડિયામાં દરરોજ ત્રણ ચાર વખત જમી લેવું એવું ન કરીએ. બે ભોજન વચ્ચે ચાર પાંચ કલાકનું, છ કલાકનું અંતર રાખીએ, સાદા ખોરાક ખાઈએ, આપણા મિલેટ્સનો ઉપયોગ કરીએ. અત્યારે બહુ જરૂરી છે. આ ચાતુર્માસ દરમિયાન બાજરી, જુવાર, રાગી, જવ, કાંગ આ પ્રકારના જે આપણા ધાન્ય હોય છે, જે ઘઉં ચોખા સિવાયના, તો મિલેટ્સ એને કહેવાય છે, જાડા ધાન્ય, શ્રી ધાન્ય, એનો વધુમાં વધુ ઉપયોગ કરીએ તો એની વાનગીઓ ખાઈએ, એ પચવામાં હળવા છે, તમારા શરીરની ચરબી ઓછી કરે છે, તમને વધુ ફિટ રાખે છે. સાથે સાથે આપણે યોગ પ્રાણાયામ કરીએ, સાથે સાથે જપ તપમાં ધ્યાન દઈએ, તો ત્રણ વસ્તુ એક સાથે કરશું. થોડુંક ખોરાકમાં ધ્યાન આપીએ, થોડુંક ઉપવાસ એકટાણા એમાં ધ્યાન આપીએ, યોગ પ્રાણાયામમાં ધ્યાન આપીએ અને જપ તપ, ઈશ્વરનું નામ સ્મરણ જે કાંઈ આપણે કરી શકીએ છીએ.
આપણી અનુકૂળતા પ્રમાણે, એમાં થોડું ધ્યાન આપીએ તો આ ચાર મહિના છે એ તન, મન અને આત્માની ઉન્નતિ માટેના મહિના છે. તો બાકીના આઠ મહિના તંદુરસ્ત રહેવું હોય તો આ ચાર મહિના એટલે કે આ ચાતુર્માસ છે એને આપણે બરાબર જાળવી જવા જોઈએ. આપણે સાધુ સંતો, આપણા ઋષિઓ આ પરંપરા નિભાવતા આવ્યા છે. અત્યારે પણ વર્તમાનમાં જે આપણે સાધુઓ છે એ પણ મોટે ભાગે આ ચાતુર્માસની પરંપરા નિભાવતા હોય છે. આપણે સંસારી છીએ તો આપણે બધું નહીં કરી શકીએ. આપણે કામ ધંધો છે, આપણે સંસાર છે, આપણે પરિવાર છે, તો બધું તેના જેવું આપણે નહીં કરી શકીએ, કાંઈ વાંધો નહીં. પણ જેટલું ખોરાકમાં ધ્યાન આપી શકીએ, ઓછું ખાઈએ, આ ઋતુમાં પચે એવું ખાઈએ, બહારના ખોરાકો ન ખાઈએ. માંદગી પડવાની, માંદા પડવાની ઋતુ છે, માંદગીની ઋતુ છે, થોડું એ રીતે પણ ધ્યાન રાખીએ. તો ભોજનમાં ધ્યાન, આપણી લાઈફસ્ટાઈલ. મોટે ભાગે લોકોને રાત્રે બાર એક બે વાગ્યા આસપાસ સુવાની ટેવ હોય છે અને સવારે મોડા ઉઠવાની, તો એ લાઈફસ્ટાઈલ ખોટી છે. આયુર્વેદ પણ ના પાડે છે અને આધુનિક મેડિકલ સાયન્સ એ ના પાડે છે. તો શક્ય હોય તો દસ વાગ્યા આસપાસ સૂઈ જઈએ, છ વાગ્યા આસપાસ ઉઠી જઈએ, અથવા તો એનાથી પણ વહેલા ઉઠી શકીએ, તો એ બહુ સારી વસ્તુ છે. લાઈફસ્ટાઈલમાં, ફૂડમાં, આપણે ખોરાકમાં થોડું ધ્યાન રાખીએ. યોગ, પ્રાણાયામ, કસરત, એક્સરસાઇઝ, વોકિંગ, સ્વિમિંગ જે પણ આપણને ફાવતું હોય, સાયકલિંગ એ કરીએ. ઉપવાસ એકટાણા કરીએ, યોગ પ્રાણાયામ કરીએ અને થોડા જપ તપ, ઈશ્વરની ભક્તિમાં થોડી શ્રદ્ધા વધારીએ અને એ પ્રમાણે સમગ્રતયા આખી જે સાયકલ છે ચાર મહિનાની, એને ત્રણ રીતે તનની નિરાત, મનની નિરાત અને આત્માની નિરાત માટે કામ કરીએ તો મને લાગે છે કે ચાતુર્માસ સાધુ સંતો તો સરસ રીતે કરે છે, આપણે પણ કરી શકશું. બીજું, શક્ય હોય તો આ ચાર મહિનામાં વધુમાં વધુ નિસર્ગના ખોળે રહીએ, પ્રકૃતિના ખોળે રહીએ. આપણે જોઈએ છીએ કે એક વરસાદ સરસ થઈ જાય છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં તો છેલ્લા એક મહિનાથી ધીમી ધારનો વરસાદ, ક્યાંક તો બહુ વરસાદ આવ્યો છે. તો અત્યારે નદી નાળા વહી નીકળ્યા છે, લીલોતરી છવાઈ ગઈ છે, વૃક્ષો સરસ ખીલી ગયા છે, હરિયાળી આપણી ચારે બાજુ છે, પર્વતો ઉપર હરિયાળી છે અને એ બધું આપણી આજુબાજુમાં હોય છે. આપણે જ્યાં રહેતા હોય ત્યાંથી પચાસ સો કિલોમીટરમાં બધી જ વસ્તુ હોય છે, નદી, નાળા, પર્વત, હરિયાળી, ખેતરો, વૃક્ષો. તો આવી જગ્યાએ શક્ય હોય તો શનિ રવિ કે અથવા તો જ્યારે પણ રજા હોય અથવા મહિનામાં એકાદી વાર નિસર્ગના ખોળે જઈએ, ત્યાં જઈને વનભોજન કરીએ, હળવો ખોરાક ખાઈએ, પ્રકૃતિનો આભાર માનીએ અને પ્રકૃતિની વચ્ચે જો આ ચાર મહિના રહી શકીએ, શક્ય એટલું વધુ, તો સાધુ સંતો જે વસ્તુ મેળવે છે એના જેવી જ કંઈક વસ્તુ આપણે સંસારી થઈને પણ મેળવી શકશું. ખાસ આપણે આપણું સ્વાસ્થ્ય સારું રાખી શકશું. તનની શાંતિ રહેશે, મનની શાંતિ રહેશે અને એને કારણે આત્માને પણ એ રીતે લાભ થશે, આત્માને પણ ફાયદો થશે. તો જે દ્રશ્ય અત્યારે તમે જોઈ રહ્યા છો, આવી જગ્યાઓ ઉપર જો આપણે એકાદ દિવસ મહિનામાં, અઠવાડિયામાં વિતાવી શકીએ પરિવાર સાથે, તો એના પણ એક બહુ માનસિક લાભો થતા હોય છે. તો સાધુ સંતોનો ચાતુર્માસ અલગ છે અને આપણો સંસારીઓનો ચાતુર્માસ પણ અલગ છે. એટલે આ પ્રમાણેનો ચાતુર્માસ જેનો હું અહીં ઉલ્લેખ કરું છું, એવું કંઈ આપણે પ્રકૃતિના ખોળે વિતાવી શકીએ તો મને લાગે છે કે ચાતુર્માસ આપણે પણ સરસ રીતે નિભાવ્યો કહેવાય ને બાકીના આઠ મહિના છે એ આપણા શરીર, તન, મન અને આત્મા માટે ખરેખર સારા વીતશે. તો આ ચાતુર્માસ જે શરૂ થઈ ગયો છે ઓલરેડી અને આવતી દેવ દિવાળી સુધી એ ચાલવાનો છે. રજાના દિવસો આવી રહ્યા છે, શ્રાવણ મહિનો આવે છે, ઘણી બધી રજાઓ આપણે હોય છે, લોકો ફરવા જતા હોય છે, પણ શક્ય હોય તો પ્રકૃતિના ખોળે ફરવા જઈએ અને આ રીતે ચાતુર્માસની આપણે પણ ઉજવણી કરીએ આપણાથી શક્ય એ રીતે, તો મને લાગે છે કે સાધુ સંતો જેવો આપણને પણ ચોક્કસ ફાયદો થશે. ફરી પાછા કોઈ નવી આવી વાતો સાથે પાછા મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.